નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું mahendra kapuriya. આપણી યુટ્યુબ ચેનલ કિસાન સાથી ભોલે બીજ નિગમમાંથી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણી દુકાનનું નામ છે ભોલે બીજ નિગમ અને આપણી દુકાનનું એડ્રેસ છે પીપળેશ્વર મહાદેવની મંદિરની સામે, એસટી રોડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. અને મિત્રો, મારો મોબાઈલ નંબર છે 82346474. મિત્રો, આજે વાત કરવાના છે શિયાળુ પાકની અંદર સુકારાના પ્રશ્નની, બરોબર? તો બધા ખેડૂત મિત્રો અત્યારે વાવેતર કરી ચૂક્યું છે, અમુક આગોતરા જેને વાવેતર છે તો એના સુકારાના પ્રશ્ન બહુ એવા ગંભીર આવી રહ્યા છે. તો સુકારાને અટકાવવા માટે અથવા એના નિવારણ માટે તો આપણે શું કરીએ જેથી આપણે રિઝલ્ટ મળે અને આપણા ખેતીની અંદર એનો અપનાવવાથી આપણું ઉત્પાદન વધે. મિત્રો, સુકારાને અટકાવવા માટે બે તરીકા છે, એક છે જૈવિક અને એક છે રાસાયણિક. તો મિત્રો, આપણે જૈવિક તરીકાનો કઈ રીતે ઉપયોગ કરીએ એની પ્રોડક્ટનો ઉપયોગ કરશું અને આપણી સાથે ખાસ કરીને આપણા વિશાલભાઈ દવે એવા કૃષિ નિષ્ણાંત આપણી સાથે છે ક્રિએટિવ કંપનીમાંથી. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
આપણે સાહેબના મુખ્યથી જ એની પ્રોડક્ટની બધી વિસ્તૃત માહિતી લેશું અને તમને જણાવશું. મિત્રો, વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો, વીડિયો જોજો અને વિડીયોની માહિતીને તમે અપનાવજો અને લાઈક કરજો અને શેર કરજો. તો ચાલો આપણે સાહેબ પાસેના માહિતી લઈએ કે આપણી પ્રોડક્ટ કઈ કઈ પ્રોડક્ટ આપણી કંપનીમાં પાસે છે જે સુકારામાં આપને રક્ષણ આપે. સાહેબ, આપણી પાસે એવી કઈ અત્યારે પ્રોડક્ટ છે કે આપણા ખેડૂત મિત્રો એના ખેતીમાં ઉપયોગ કરવાથી સુકારા સામે રક્ષણ મળી શકે? માની લ્યો કે અત્યારે વાવેતર ખેડૂતને બધું કરી ચૂક્યા છે, ચણા વાવ્યા છે, ધાણા વાવ્યા છે, ઇવન જીરું વાવેતર થયું છે, તો બધામાં અત્યારે સુકારાનો પ્રશ્ન બહુ જોવા મળી રહ્યો છે, બરોબર? તો સાહેબ, આપણી પાસે જૈવિક પ્રોડક્ટ છે, બરોબર? અલગ અલગ રેન્જ આપણે બનાવે છે ક્યુરિટી કંપની, તો એમાં કઈ પ્રોડક્ટથી આપણા ખેડૂતને ફાયદો થાય જેથી કરીને ઉત્પાદન એનું વધે?
બરોબર. આપણી પાસે જૈવિક પ્રોડક્ટની અંદર સૌપ્રથમ જોઈએ તો આપણી પાસે કરંટ છે, બરોબર. જે સફેદ ફૂગ હોય, ખડનો મૂળનો કોહવારો હોય, જમીનજન્ય ફૂગ હોય તો એના માટે સચોટ ને સારામાં સારું નિયંત્રણ તમે લઈ શકો છો.
બરોબર સાહેબ.
બીજા નંબરની અંદર આપણી આવે છે સુડોમોનાસ. સુડોમોનાસ છે એ આપણે જમીનજન્ય ફૂગ હોય અથવા કાળી ફૂગ હોય તો એની અંદર તમે સચોટ નિયંત્રણ કરી શકો છો. અને માર્કેટની અંદર આપણે 11 વર્ષથી જે કાર્યરત છે કંપની, તો આપણે ખેડૂત માટે સ્પેશિયલ એક કીટ પણ બનાવેલી છે.
બરોબર.
કે એની અંદર આપણે કરંટ આવી જાય છે, બાઉન્સર આવી જાય છે અને બાયો એનપીકે મિક્સચર આવી જાય. તે ત્રણેયને તમે રેતી કે ધૂળ કે રેતી કે એરંડીનો ખોળ એને મિક્સ કરી અને પૂખી દેવાનું, બરોબર.
હા હા બરોબર.
અને પછી પાછળ પાણી આપી દેવાનું, તો તમને સારું એવું જમીનની કોઈ પણ ફૂગ હોય તો એમાં સારું અને સચોટ નિયંત્રણ મળી શકે.
બરોબર સાહેબ. બરોબર.
અથવા તમે એનું 200 લીટર ડ્રમની અંદર ત્રણેયનો ગોળ બનાવી અને પાણી છે તો પીએચમાં આપી દો.
બરોબર. હા, બાસાલીની જેમ
આ બાસાલીન ખંડની આપણે દવા જે પીવડાવતા હોય એ તમે આપી દો તો તમારી જમીનજન્ય ફૂગ હોય કોઈ પણ જાતની તો એમાં સચોટ ને સારામાં સારું નિયંત્રણ છે.
એ રીતે આપી દેવાનું. હા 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 હા
અને આપણે 11 વર્ષથી માર્કેટની અંદર સેવા આપીએ છીએ ખેડૂત મિત્રોને.
ઓકે સર, ઓકે. અને સાહેબ, જો હવે આ તો કરંટ ને બાઉન્સ તો આપણા ખેડૂત તો બધાય જાણે છે, બરાબર?
ઓળખે જાણે જ છે.
તો આના પછીનું કોઈ નવું ટેકનોલોજી અથવા નવું કોઈ પ્રોડક્ટ હોય તો આપણા ખેડૂત મિત્રોને જણાવો, જેથી કરીને એ એના ખેતીમાં ઉપયોગ કરે અને સુકારા સામે રક્ષણ મળે.
બરોબર છે. તો એના માટે આપણે આવ્યું છે કે ટ્રાઇકોધન એફએનએસ, બરોબર? કીટ જો કોઈ પણ ખેડૂત મિત્રોને અત્યારે ટૂંકમાં અપડેટ વર્ઝન છે, કીટ ના વાપરવી હોય તો આ એક જ ખોખાની અંદર એકરે 500 ગ્રામ.
બરોબર. બરોબર. બરોબર, આનો ડોઝ.
હા, આનો ડોઝ છે એકરે 500 ગ્રામ.
બરોબર સાહેબ.
બરોબર. તો આ તમે ઉપયોગ કરી શકો. જમીનની કોઈ પણ ફૂગ હોય, કાળી હોય, સફેદ હોય, ફિઝેરિયમ હોય, પિથિયમ હોય, તો તમે આ ફૂગમાં સારું સચોટ નિયંત્રણ મળશે ખેડૂત મિત્રો.
બરોબર. હા હા. અચ્છા. અચ્છા. બરાબર છે. એટલે એક એકરે 500 ગ્રામ.
હા, એક એકરે 500 ગ્રામ.
બરોબર. ખેડૂત મિત્રો, ક્રિએટિવ કંપનીનું ટ્રાઇકોધન એફએનએસ આ અત્યારે બહુ સારું ટ્રેન્ડિંગમાં છે અને ઘણા બધાને આ આપણે ખેડૂતે વાપરેલું છે અને ઘણા બધા સાહેબ આનાથી રિઝલ્ટ સારા મળ્યા છે.
અપડેટ વર્ઝન મળે છે.
બરોબર.
હા
અને સાહેબ જો હવે અત્યારે જોઈએ તો ખેડૂતો બધા માઇકો રાજા, બરોબર, માઇકો રાજામાં બધાનો ઉપયોગ બધા બહુ કરે છે અને ખરેખર માઇકો રાજાનો ઉપયોગ કરવો જોઈએ જમીનની અંદર, પાયાની અંદર, બરોબર.
હા હા
અને ખેડૂતો કરે છે અને ફાયદો થાય છે.
હા હા
તો આપણી કંપની પાસે એવી કોઈ ટેકનોલોજી તો એવી કોઈ પ્રોડક્ટ છે જેથી કરીને આપણા ખેડૂતને આપણે પ્રોવાઈડ કરી શકીએ?
છે આપણી પાસે. માર્કેટમાં ખેડૂત મિત્રો બધા ઓળખતા જ હશે, માઇક્રા નામથી આવે છે. ક્યુરેટિવનું માઇકોરાજા એટલે ઓનલી ફોર ફર્સ્ટ નંબરનું આવે.
અચ્છા, માઇક્રા.
બાયોલોજીકલ કંપનીમાં અત્યારે આપણે ફર્સ્ટ નંબર ઉપર છીએ.
બરોબર સાહેબ.
બરોબર, 48 લાખ આઈપી આવે ખેડૂત મિત્રો. ખાલી આ 100 ગ્રામ છે, એ 100 ગ્રામની અંદર 48 લાખ આઈપી.
100 ગ્રામની અંદર. અચ્છા,
બરોબર છે. અને 2.5 વીઘામાં જ એનું ખાલી માપ છે 100 ગ્રામનું.
100 ગ્રામ 2.5 વીઘામાં, એક એકરમાં ખાલી 100 ગ્રામ જ ઉપયોગ કરવાનો.
હા, 100 ગ્રામ 2.5 વીઘામાં, એક એકરમાં 100 ગ્રામ જ ઉપયોગ કરવાનો.
અચ્છા, તો સાહેબ આનો ઉપયોગ કેવી રીતે કરવાનો?
આનો તમે પાણી સાથે બાસાલી સ્ટોમ ખંડની દવા પાતા હોય એ રીતના આપી શકો.
હા, બરોબર.
કોઈ પણ રાસાયણિક ખાતર છે કે ધૂળ છે કે રેતી છે કે ગમે એની સાથે મિક્સ કરીને આપી શકો.
ઓકે,
બરોબર. અને ડ્રીપમાં પણ તમે આપી શકો.
ડ્રીપમાં પણ ચાલે સાહેબ?
આ ડ્રીપમાં પણ ચાલે, વોટર સોલ્યુબલ આવે.
અચ્છા, અને સાહેબ બીજું એક અમારે ખાસ પૂછવું હતું તમને સાહેબ, આપણે બીજા ખાતર તરીકે તમે એમ કહો બીજા ખાતર સાથે ભેગું કરીને તમે આપી શકો, કૂકીને પછી પાછળથી પાણી દેવાનું, તો આમાં બીજા ખાતર સાથે પણ ચાલે આ?
હા હા હા, બધા ખાતર સાથે ચાલે.
અચ્છા, કોઈ આડઅસર કે એવું કાંઈ નથી ને?
ના ના, કોઈ જાતની સાઈડ ઇફેક્ટ નહીં. તમે તમારે બે આ છોડ દેવાની, ચાર આ છોડ દેવાની તમારા કોન્ફિડન્સ માટે,
અચ્છા, બહુ સરસ. અચ્છા, આ રિઝલ્ટ જોવા માટે.
રિઝલ્ટ જોવા માટે તમારે ખાલી ચાર આયરું છોડ દેવાની, બે ચાર આયરું એટલે તમને આઈડિયો આવે.
બરોબર બરોબર સાહેબ. ખેડૂત મિત્રો, સાહેબે વાત કરી માઇક્રાની કે તમે બે ક્યારા મૂકી દો અને તમે પોતે જ અખતરો કરો, અનુભવ કરો કે આનું રિઝલ્ટ શું છે. 100 ગ્રામ આનું પ્રમાણ છે એક એકરમાં. ગમે તે ખાતર સાથે માટી સાથે મિક્સ કરીને વેરીને પાછળથી પાણી આપી શકો, અથવા તો જો તમારે ડ્રીપ ઇરિગેશન હોય તો તમે એનો ઘોર કરી આને અને ડ્રીપમાં પણ આપી શકો.
આપી શકો.
બરોબર ને સાહેબ?
હા
સાહેબ જો અત્યારે આ બધી વાસ્તુ વેચી છે, બરોબર. અત્યારે માની લો ને 15 થી 20 દિવસનો થઈ ચૂક્યો છે, પણ ગ્રોથ થતો નથી. માની ઘણા ખેડૂતો કહેતા હોય કે અમારો પાક 20-20 દિવસનો થઈ ગયો હોય પણ હજી અમારે જોઈએ એવો ગ્રોથ નથી, ફૂટ નથી, તો એના માટે આપણી કંપની પાસે કોઈ સારું ટોનિક એવું કંઈ છે?
હા હા, છે ને.
આપણી પાસે જીબિયોન નામથી આવે છે, જે જીબ્રાલિક છે, 0.1%.
હા હા
બરોબર છે. પંપે પ્રતિ એમએલ ખાલી 40 એમએલ નાખવાનું છે પર પંપમાં અને સારામાં સારું ડોઝ છે આનો. અને રિઝલ્ટ સારામાં સારું.
ગમે ગમે તેના ભેગું ભળી જશે ને?
ગમે એ દવા ભેગું ભળી શકશે.
અચ્છા, તો એનાથી ને ગ્રોથ થશે.
ચાર છોડ દેવાની.
હા, બરોબર.
રિઝલ્ટ બાબતમાં કઈ જોવા પણ જ નથી.
ઓકે સાહેબ.
આપણે 11 વર્ષથી માર્કેટમાં છીએ.
બરોબર છે, 11 વર્ષ જૂની કંપની ક્રિએટિવ છે, બરોબર સાહેબ?
હા, બાયોલોજીકલમાં નંબર 1.
ઓકે સર, તો હવે બસ આ તમે ગ્રોથની વાત કરી દીધો. અત્યારે ચણામાં આગતરા ચણા જેને છે, બરોબર, તો એમાં ફ્લાવરિંગ અવસ્થા સાહેબ આવી ગઈ છે. તો ફ્લાવરિંગને વધારવા માટે વધારે ફૂટ માટેનું કોઈ આપણી પાસે પ્રોડક્ટ?
ગ્રેવિટી છે.
હા હા
ફૂલ ફ્લાવરિંગની સંખ્યા વધારવા માટે આપણી પાસે ગ્રેવિટી છે, વિટામિન એમિનો.
બરોબર છે.
બરોબર, પર પંપે આપણે 15થી 20 એમએલ તમે આપી શકો. અને બીજો રાઉન્ડ તમારે 10થી 15 દિવસના અંતરે પાછો લઈ લેવાનો. બે રાઉન્ડ મારવાના.
ટૂંકમાં બે રાઉન્ડ કરવાના.
બે રાઉન્ડ મારવાના.
બરોબર છે. તો આનાથી ફાલ ફૂલ વધારે આપે અને ઉત્પાદન પણ ઝાઝું મળે, બરોબર. સરસ સર.
2થી 4 છોડ દેવાની તમારા કોન્ફિડન્સ માટે. રિઝલ્ટ બાબતમાં જવાબદારી.
બરોબર સાહેબ. તો ખેડૂત મિત્રો, આ હતું ક્રિએટિવ કંપનીનું ગ્રેવિટી, બરોબર. ફ્લાવરિંગ માટે બહુ સારામાં સારી પ્રોડક્ટ છે. અમે અહીંયા સાહેબ આ ખેડૂતને આપીએ છીએ અને ખેડૂતના રિસ્પોન્સ એ બહુ સારા મળ્યા છે કે ના, ફાલ પકડવામાં બહુ સારું છે. આનાથી ગ્રોથ અટકતો નથી, પણ ટૂંકી ગઈ છે, ફાલ વધારે લાગે છે, બરોબર ને સાહેબ?
હા.
એટલે ખેડૂત મિત્રો, અવશ્ય વાપરો.
ટૂંકી.
નામ જોઈ લેજો, ક્રિએટિવ કંપનીનું ગ્રેવિટી. ખેડૂત મિત્રો, તમારા નજીકના આજુબાજુમાં એગ્રો સેન્ટરમાં તમે માગજો, જરૂર મળી જશે. 11 વર્ષ જૂની છે કંપની અને 11 વર્ષથી બાયોલોજીકલ અને જૈવિક પ્રોડક્ટ બનાવે છે, બરોબર સાહેબ? અને સાહેબ, બીજી કોઈ માહિતી અમારા ખેડૂત મિત્રને જોતી હોય તો તમારો મોબાઈલ તમને ફોન કરી શકે?
હા, કરી શકે. કોઈ પણ ખેડૂત મિત્રોને જો મારી માહિતી જોતી હોય તો હું મારા નંબર આપી દઉં છું.
બરોબર.
99984 52372.
હા હા ઓકે સાહેબ, ખૂબ સરસ માહિતી આપી સાહેબ તમે. ખેડૂત મિત્રો, આ હતી ક્રિએટિવ કંપનીની બાયોલોજીકલ જે પ્રોડક્ટ છે, જૈવિક પ્રોડક્ટ છે, એની માહિતી. આનાથી ખર્ચ તમને ઓછો છે, ઓછો થશે ને સાહેબ? આનો ખર્ચ બધો ઓછો લાગે, કારણ કે જમીન સુધરે અને રાસાયણિક જે આપણે દવા છાંટી એના કરતાં તો જમીન સુધરે.
ખેતી ખર્ચ ઓછો, જમીન સુધરશે. જમીન સુધરશે.
બરોબર. એટલે ખેડૂત મિત્રો, આ હતી અવનવી માહિતી આપણા ખેડૂત ભાઈઓ માટે કે સુકારા સામે તમે કઈ કઈ વસ્તુ ઉપયોગ કરો. તમે ગમે તે શિયાળુ પાક વાવેલો હોય, ચણા, ધાણા, વટાણા, જીરું, બરોબર, કલોંજી, અત્યારે ઇવન કલોંજીમાં એ સુકારો દેખાય છે, એટલે એમાંય પણ ચાલે ને સાહેબ?
હા, બધામાં ચાલે.
એમાં પણ ચાલે.
જમીનજન્ય કોઈ પણ ફૂગની અંદર
સુકારા માટેની માહિતી હતી, ફ્લાવરિંગની માહિતી હતી અને અલગ અલગ માહિતી દવે સાહેબના મુખેથી આપણે સાંભળી. બસ, અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.